પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જાપાન યાત્રાનો આજે બીજો અને અંતિમ દિવસ. આજે બુલેટ ટ્રેન યાત્રા સાથે એલિટ્રોન ફેક્ટરીની પણ લેશે મુલાકાત. તો પીએમએ નેશનલ ગવર્નર્સ એસોસિએશન સાથે કર્યો સંવાદ. ભારત જાપાન વાર્ષિક શિખર સંમેલનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, ભારત અને જાપાને રોકાણ, નવાચાર અને ટેકનોલોજી ક્ષેત્રે આગામી દશકનો રોડમેપ કર્યો તૈયાર. બંને દેશો મુક્ત, સમૃદ્ધ અને નિયમ આધારિત હિન્દ પ્રશાંત ક્ષેત્ર માટે પ્રતિબદ્ધ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી બે દિવસ ગુજરાતના પ્રવાસે. અમદાવાદના શ્યામલ વસ્ત્રાપુર ખાતે ગણેશ મહોત્સવમાં લેશે ભાગ. એકત્રીસ ઓગસ્ટે ગોતામાં અર્બન હેલ્થ સેન્ટરનું કરશે લોકાર્પણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખેડાના ગળતેશ્વર ખાતે છોતેરમાં વન મહોત્સવનો કરાવશે પ્રારંભ. ચોવીસમાં સાંસ્કૃતિક વન ગળતેશ્વર વનનું કરશે લોકાર્પણ. લાભાર્થીઓને વિવિધ લાભ અને પ્રશસ્તિપત્ર પણ કરશે એનાયત. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ઓગણત્રીસ તાલુકામાં વરસાદ. સૌથી વધુ તાપીના ડોલવણમાં સવા છ ઇંચ વરસાદ, પંચમહાલના શહેરામાં સાડા પાંચ ઇંચ, તાપીના વાલોડમાં ચાર ઇંચ તો સુરતના ઉમરપાડામાં પોણા ચાર ઇંચ વરસાદ. રાજ્યમાં આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ, ચમોલી અને બાગેશ્વર જિલ્લામાં મુશળધાર વરસાદથી પાંચ લોકોના મોત, અગિયાર લોકો હજુ પણ ગુમ. યુદ્ધના ધોરણે રાહત અને બચાવ કામગીરી ચાલુ. તો હિમાચલ પ્રદેશ, પંજાબ અને જમ્મુમાં પણ વરસાદનો કહેર. ભારતમાં કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસની મેજબાની માટે ગુજરાત તૈયાર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લંડનમાં કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ માટે કોમનવેલ્થ સ્પોર્ટ્સ સામે દાવેદારી કરી રજૂ. અમદાવાદને યજમાન શહેર તરીકે બીડમાં અપાયું સ્થાન. કહ્યું, છેલ્લા કેટલાક વર્ષમાં ભારતમાં સ્પોર્ટ્સને મળી નવી દિશા. ભારતીય અર્થવ્યવસ્થાએ પકડી રફતાર. ચાલુ નાણાં વર્ષની પ્રથમ ત્રિમાસિકમાં ભારતનો જીડીપી વૃદ્ધિ દર સાત પોઈન્ટ આઠ ટકા નોંધાયો. સેવા ક્ષેત્રે નવ પોઈન્ટ ત્રણની તેજીથી ઉછાળો. અને અમેરિકાની એક સંઘીય કોર્ટ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિને ગણાવી ગેરકાયદેસર. જોકે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરવા માટે ટેરિફને ચૌદ ઓક્ટોબર સુધી યથાવત રાખવાની આપી છૂટ.